પાલનપુરમાં લોકોને બજારમાં અવરજવર કરવા માટે સરળતા રહે તે માટે નગરપાલિકા દ્વારા શહેરમાં સિટી બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને નવ સિટી બસો શરૂ કરવા માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ સિટી બસો સાત કિલોમીટરની ત્રિજ્યામાં અને સાઠ કિલોમીટરના અંતરમાં દોડાવવામાં આવશે, જેનો લાભ જગાણા, મોરિયા, ચડોતર જેવા ગામોને મળશે. પાલનપુર શહેરમાં અગાઉ લોકોની સુવિધા માટે નગરપાલિકા દ્વારા ચાર સિટી બસ દોડાવવામાં આવતી હતી, પરંતુ વર્ષ બે હજાર બારમાં આ બસો અચાનક બંધ કરી દેવામાં આવી હતી. જો કે શહેરના વિસ્તારમાં વધારો થઈ રહ્યો છે. લોકોને શહેરના અવરજવર કરવામાં તેમજ વિદ્યાર્થીઓને સ્કૂલ કોલેજ જવામાં રિક્ષા જેવા સટલિયા વાહનોમાં તગડું ભાડું ખર્ચીને મુસાફરી કરવાની ફરજ પડી રહી હોય, રાજ્ય સરકારે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી શહેરી બસ પરિવહન યોજના હેઠળ પાલનપુરમાં સિટી બસો શરૂ કરવા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ હતી, પરંતુ ટેન્ડર ન આપવાને લઈને સિટી બસ શરૂ થઈ શકી ન હતી. જે બાદ શહેરના એક સાથે નવ સિટી બસો શરૂ કરવા પાલનપુર નગરપાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, જેમાં મોરિયા, ચડોતર, જગાણા, બનાસ ડેરી, ગણેશપુરા, ધણિયાણા ચોકડી સહિતના રૂટ પર સાત કિલોમીટરની ત્રિજ્યામાં આ સિટી બસો દોડાવવામાં આવશે, જેને લઈ સિનિયર સિટીઝન, મહિલાઓ, વિદ્યાર્થીઓની સાથે આમ પ્રજાને અવરજવર કરવામાં સરળતા રહેશે.